હાલો, આજે આપણે જવાનું છે પુલની ઓલી બાજુ. હાલો, પડતા તા ઈ જ છે જગા. ઓલો જો જોઈ. આજ આપણે જો અહીંયા જ, અહીંયાથી પડવામાં ધ્યાન રાખો, ફફાકો થાય છે હો. જો આમ જો પબ્લિક આમ ટપી ટપીને જાય છે ને આ છે સુદામા સેતુ. આપણે ટપીને આ મંદિર દેખાય છે. પબ્લિક બધી જાય છે ને આપણે તેની હારે જ છે. જો ફોન રસ્તા કોર કરકે જો ये देख सकते हो आप. એ મેરા અહીંયા ઘાત થાય હો, આમાં ધ્યાન રાખવી. વિડિયાની પથ્થરમાં મારી પડી જાય. મેહુલિયો એટલે જ કહું, વિડિયાની પથારીમાં ઘાત. અમારા જીગાને ખબર પડતી નથી, આ બેન કહે છે લપસી જવાય એવું છે. જો જો આમ દરિયો પાર કરીને આપણે જઈ શકીએ છીએ. હાલો હાલો, હવે આપણે ધીરે ધીરે જાય. ઈ રેવા દે, તું રેવા દે, ઘા થાય તારો. હાલો, હવે આપણે ઉતરી ગયા છે અંદર અને આ છે સુદામા સેતુ. હવે આપણે જાય ધીરે ધીરે. આમાં જવામાં ધ્યાન રાખવાની, પડી જાવ તો આ જવાબદારી તમારી રહેશે. આ રોહનભાઈ છે. અને ધીરે ધીરે પાણી જો એટલા ગોઠણથી નીચે છે એટલે આપણે જાય. લાગે તો તમારો વાક છે. અહીંયા ભરતી થઈ જાય છે હું બધું કહે છે, એટલે બપોર પહેલા વહેલું નીકળી જવાનું. હા હા, વિડીયો ચાલુ થયો ને. જો પાણી જાય છે. તમે તમારી જવાબદારી ઉપર જવાનું. કા રોહનભાઈ, બરાબર ને? સબસ્ક્રાઇબ કરજો. આજ પહેલો દિવસ છે આપણો આવવાનો દ્વારકામાં, એટલે જો કે અઠવાડિયામાં ત્રણ ચાર વાર તો ચક્કર મારી જાય. જો રોહનભાઈ સ્પીડ પકડ્યા છે, લાગે તો લાગે પાગે લોહીની ધાર, આપણા ઉપર કાંઈ નહીં. હાલો, ફાઇનલી આપણે પાર કરી લીધું છે પુલ. જો પબ્લિક, આજ કંઈક તહેવાર તો કાંઈ છે નહીં, પણ પબ્લિક જોઈ લ્યો તમે. જો આપણા બાડાભાઈને આવે છે. વાહ, જાય છે. ગારું ના બોલો, ગારું નહીં બોલવાનું. ભળવાઈને આ ગારો તમે જોરદાર છે. જાઓ તો તમારી જિમ્મેદારથી જાજો. આપણે હું કહેતો નહીં તમને કે આમની ઊંચા ચડી જાઓ, ઉપર જ રેડી જવાય એવું છે.
જય માતાજી થઈ જાય તો જવાબદારી તમારી રહેશે. અને આની ઉપર તમને બતાવું, તમે લગભગ બહુ જોયું નહીં હશે, કેમ કે પુલ 2-3 વર્ષથી આ બંધ થઈ ગયો છે. એટલે ધીરે ધીરે આપણે જઈ અને અહીંયાથી મંદિરનો વ્યૂ કંઈક આવો આવે છે. અને આજ પબ્લિક બહુ છે. આ ગાડી તો બોલે છે, ખુરશી નહીં. અહીંયા પાહના જવાની હિંમત ના કરજો. જો આમાં ગળી જશો તો ગળી જશો, એમાં કંઈ બીજું હોય નહીં. હું
મારી હાલો પહારી પહારી ગોતી મારી અહીંયાથી.
પહારી ગાંઠિયો તમે કોઈ પેલા રિક્સ લ્યો, પછી પારસભાઈ આવે.
રિસ્ક સે ઇશ્ક હે તો કૂદ પડો.
કાં તો ડૂબોગે કાં તો ઉડોગે. મારી વાહે જો બધા વયા આવે છે. જો બાડો થોડો અને આપણે બહાર કરી ગાડી દબાણી પર ચડી ગઈ. ફોટો પાડવો. આ છે બ્રિજ, બ્રિજ છે, રોહનભાઈ છે અને આ બધું જોરદાર છે, એ બધું જોરદાર છે. સાંઢિયા ગાડી છે. અહીંયા ઊંટ પર સવારી થાય છે. પાણો તળે છે. અહીંયા છે, આ મંદિર છે. ચંપલ. આ મંદિર છે અને એ પાણો તરે છે.
એ આઈલું હાથ નાખીને અલગ.
हाँ, राम नाम का पत्थर है यहाँ।
લાઈક કરો, ફોલો કરો. આઈફોન બજા અમારો.
દ્વાર
ફૂલનું પહેલી વાર આવ્યું.
પબ્લિક આજ બહુ છે. જો અહીંયા પાણી પીવરાવે છે. હાલો, અહીંયા પાણી પીવરાવે. જો પાણી પીઓ તમે, મીઠું જ પાણી છે. જો બોટલ ને ભરાય છે. અહીંયા એવા પાંચ કુંડ છે, પાંચ જ છે ને, આ પાંચ કુંડ છે, તમે જોઈ લો. ये पंच तीर्थ, એ ગાડી પડે. હેઠું પડ્યું પી લ્યો ને ભાઈ તમે, ખાલી નહીં હોય જ.
હા, તે આટલું જ હોય.
આ સિક્કા પડ્યા.
ફોટો પાડે છે ભાઈ. એ મંદિરનો વ્યૂ જુઓ છો.
એટલે ના છે પૈસા ચડાવે. આટલા ફોટા પાડ્યા.
નોકિયાના ફોનમાં. જો આજ પાણી હાવ અત્યારે ઓછું થઈ ગયું છે અને આ એનો વ્યૂ છે. ધીરે ધીરે આપણે વયા જાય, ફોટા બોટા પડી ગયા છે, તમને બતાવશું, પોસ્ટ કરશું ઇન્સ્ટાગ્રામમાં, તમે જોઈ લેજો.
ગાડી પડી બોલેરો.
અમે આવી ગયા છે મંદિરે.